ભાવનગરમાં વિશ્વ આદિવાસી દિવસ નિમિત્તે શહીદ સ્મારક ખાતે પુષ્પાંજલિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar.
આજે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ દુનિયાના દેશોમાં ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભાવનગર ખાતે પણ ભાવનગરમાં રહેતા સ્થાનિક આદિવાસીઓ, બીજા જિલ્લામાંથી નોકરી કરવા માટે આવેલા આદિવાસીઓ, બીજા રાજ્યોમાંથી ભાવનગર ખાતે નોકરી કરવા માટે આવેલા આદિવાસીઓ સૌ સાથે મળી ને વિશ્વ આદિવાસી દિવસની જે છે ઉજવણી કરી રહ્યા છે. આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો મૂળભૂત જે છે એ ખ્યાલ યુનોને આવ્યો અને યુનોએ જોયું કે દુનિયાના દેશો જે રીતે પ્રગતિ કરી રહ્યા છે, જે રીતે ઔદ્યોગિક વિકાસ કરી રહ્યા છે, એનાથી પર્યાવરણને ખૂબ મોટું નુકસાન જે ભોગવવું પડે છે અને એની અસર માનવ સજીવ ઉપર પડી રહી છે. તો એ સંજોગોમાં યુનોએ વિચાર કર્યો કે આપણે પર્યાવરણને અને એને જો સમતોલિત કરવું હોય તો વિશ્વના જે આદિવાસીઓ જે છે એ જે રીત જીવનશૈલી જે પ્રકારની છે એ પ્રકારની જીવનશૈલી લોકોએ અપનાવવી પડશે અને ફરી પાછા જે છે એ પર્યાવરણની જાળવણી થાય એવી એવી વિચારધારા જે છે એ લોકોમાં ફેલાવવી પડશે. એના માટે ઓગણીસો ચોરાણુંથી વિશ્વ લેવલે વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થાય છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.